હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા મજામાં? તો જો અમે હેના અટાણે આવ્યા આરતીમાં લોટ લેવા બાજરાનો. ની હું જીવકા નથી ગયો હતું ને ભાસ ગામ અમે ત્યાં બેઠી, અમારે નતા આવું. જીવકાને કયું જીવકા જાવું તો અમે હે ને મા દીકરી આ બેઠ્યું ન ગયું જીવકા.
સીતારામ, જય સામુનમાં, કેમ છો બધા? મજામાં છો? તો જવો હે ને, અમે આજ સંગીતા માસીને ઘેર જવાના હે.
ભાવેશને હતું આરતીમાં લોટ લેવા ગા ને અમે આ બેઠીઓ ને હેના અમારા ત્યાં જ કહેવાય ગયું કે વર્તા પાછા જઈ તાર સંગીતાને ઘેર જાય તે જીવિકા એ ઈ લેન ઊભી કે અમે સંગીતા માસીને ઘેર જવાના હે, સંગીતા માસીને ઘેર જવાના હે. લોટ લેવા જાઉં તો મેં કહ્યું કે હાલ જાઉં તો કે ના મારે જાઉં, મારે સંગીતા માસીને ઘેર જાઉં. તે ન ગઈ નકર તઈ કે હાલીમાં હાલીમાં ના પાંચ રજા કાલે સ્કૂલે. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા મજામાં? તો અમારે થઈ ગયો આજ સોમવાર. સોમવારની મોર્નિંગ થઈ ગઈ, એમ મા દીકરી સ્કૂલે ભાગ્યું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુન, કેમ છો બધા? મજા છે? તો જવો હના હું સ્કૂલે જા એના આજ પીડે હે.
જે કાલે પી દે હે તો જે કાજ બહુ જ હેપી હે ને બારોબર તાય જેટલી ઝાકર હે. તો હાલો જઈએ ને જોઈએ.
ઓય માં.
જો જઈ આજ તો યોસી હે, કાલે તો બહુ હતી જીવિકા આય. હાજી બહુ આવી હે મેનાજી આ વર હે દે ઓરે હું લેલા. હાલ જીવિકા હે ને મને બેગ નહોતી આપતી, પછી મેં લઈ લીધો ધરારનો. ને મેનાજી વર હે ચા કરે છે એકદમ હે ચોક્કસ ભરીને જાય. મેં આવતો એણાને જે આવે ન જીવિકા.
હા, મેં ચાલે.
જો હેઠું એવું હે મેં હવે તો ટાઢું પડી હે,
ફેસમાં સાટા પડે.
ફેસમાં સાટા પડે ને. આ તો ઝાકર એવી આવે છે, કાલે તો બહુ હતી, આજ ઓછી હે. ને તો એને રહી હે એવું ને એવું વાતાવરણ કરજે કો. હવે વેધર નાઈસ નહીં રહીએ. હવે તો ટાઢ પડી હે, ઢાકલું ને અંધારું ને અંધારું, તડીકો તો એવું કારક જોવા ચડી હે. જીવિકા પડીને રિંગ હરખી નાખેલા દીકરા એનો ન ખાય. જીવિકા ધોળે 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 ને ભાગી ને હમણાં ચો મા દીકરીને બેન શરદીઓ થયું પાછી. જીવિકાની ત્યાં ઓછી પડે ગઈ. હાલો તો એને હું જીવિકાને મૂકે ને ભાગે આવી, ઘારુંની ભાગે આવી, ખાધું હીરાવી હીરામણ કર્યા ને એવું સાડા દસ વાગ્યા ને એના આજ મને એવી શરદી જેવું હે ને તે ગરું મારે તો જરાબ કરે ને ખાધી ગરવાળી જરાક ગરું તો હેકાઈ જાય. હમણાં જો આ ઝાકર આવે ને તે ઝાકરની શરદીઓ થાય. અટાણે આમ ઘેર ઘેર એવી રાઈડ બોલે એવી શરદી હે. ને મારો હાદી જો એકદમ ભારી આંગો થઈ ગયો. ને જો હું એવું હે ને એક દી ગુંદા લેવાના તેવું કે હાલ હુકાઈ જાય ને તે એનો મસાલો કરો, અથણા કરવા ગુંદાના ને કેરીના ને થોડાક મરચાના ને ત્રણેય થોડા થોડા કરી બહેન પહેલાં હું મસાલો વઘારેલા તે હું હે ને આ મસાલો વઘારા રેડી થઈ જાય ને બધો મસાલો. ધાણાના ધાણાના કુરિયા હે એમાં, મેથીના, એટલે મેથીના નહીં પણ રાયુના હે ને મેથી ને ધાણાની મિક્સમાં હે, પણ મેથીના ધાણાના અમે એક ફેરો કર્યા હતા ને તે કડવા લાગતા હતા બધાની. તો આજે મેથીના ધાણાના કુરિયાને જ નાખવા નહીં કર્યા, ધાણાના ને મેથીના બે જ કુરિયા, ધાણા ને રાયું એ બે કુરિયા નાખવા. મેથીના ધાણાના મિક્સમાં હે એ કુરિયા નથી નાખવા, કારણ કે મેથી નાખીએ ને એટલે થોડા કડવા લાગે તો એને જ ભાવતા. તે એક દી થોડાક એક જ ગુંદા ટ્રાય કરવા લેવા ફાલ્કનમાંથી, નહોતા બહુ ગંધારા ઝીણા ઝીણા હોતા. આપણી ઓલા ઇન્ડિયામાં કી ઓલા આવતા હોય ને ફા ઝીણકા ઝીણકા ખર્યા જતા હોય, જો એવા ગુંદા હોતા ગંધારા પર તોય થોડાક ટ્રાય કરવા લઈ લીધા. ને કેરીના થોડાક કરવા ને થોડાક મરચાના, તો એટલા અથાણા કરવા થોડા થોડા મસાલો બધો વઘાર નાખા ભેગો. તો પછી હે ને થોડે છે ને એટલે ગુંદા ભરે લે બહુ ગુંદી ગુંદાના ઓલા ડાયરેક્ટ ભરે ને એ કરવા. બોરો જો બોરો નાખે ને એ બોરો નાખે ને એવી રીતના નથી કરવા, ઓલા તાજે તાજા ખાવાના હોય ને રોગા ભરે ને એ કરવા. તો હાલો હેના એવું મસાલો વઘાર નાખા. જો મસાલો વઘારી લીધો મેં.
મસાલો વઘાર લીધો, ઠરે જાય ને તો ગુંદા ભરેલા. હાલો તો હે ને મેં ગુંદા મસાલો વઘારે લીધો ને ભરાઈ લીધા થોડાક ઉતારતી કામ ભરતા તો વાર લાગે. અને જો હે ઉપર વારે ગઈ જરીયા એક બરણી એટલા જ કર્યા. હવે હેડા હે વસ્તુ લાવી હે ગુંદાની. તો જો એટલા મેં એટલા જ ગુંદા લીધા હતા, કંધારા હતા ને એમાંથી વીડા વીડા અસલ અસલ એટલા લીધા હતા ને એ અસલ ગુંદા આવી છે ને તાર પાછા કરી હોય. આ એટલી ટ્રાય થઈ જાય કે કેવાક થાય, નકર તો આપણે ઇન્ડિયા પાર્સલ કરાવી લઈએ આથણાનું. પાત ખાલી ટ્રાય કરવા કર્યા કેવાક થાય, અસલ થાય તો અન્ય કેરીઓ ગુંદાને બધું ચડે તો અન્ય કરી લેવાય, રોગું પાર્સલ કરાવવું. તો હાલો જો એ હું હે ને પરવારે ગઈ એમ નવરી આથણા કરી લીધા. આથણા મારે બહુ ઝાઝા હતા, થોડાક એક જ હતા. એવું હે ને બોલા હું બપોરે બપોરા કરી ને તારે ખબર કેવાક થયા હોય કેવાક ન થયા હોય. મેં હે ને પહેલી દાણ કર્યા આથણા, હું ન કરતી, ઇન્ડિયામાં જ ફૂઈ કરતી, મેં કોઈ દી નથી કર્યા, આજ પહેલી ફેરે કર્યા, ટ્રાય થઈ ગઈ કેવાક થાય કેવાક ન થયા હોય. ને આથણામાં તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ગમે એ મસાલો વઘાર લઈએ કરી લઈએ પણ અમુકના એથી રે અમુકના એથી બગડે જાય. પણ આ તક આવે એટલે તો બગડે, આપણે કંઈ વરો ખાના કરવા હોય ને તો બગડે જાય તો હોરી થાય. તો બસ મેં આથાણા કરી લીધા ને બારોબાર તો જો છે ને કેવી ચાકર હે. હે તો કંઈ બહુ તને આમાં હે ને બહુ દેખાતી નથી હેતા ખરી, પણ એવું હે ને ઉઘાડ જેવું થયું જો આ એટલે હું હવે થોડોક ઉઘાડ થયો છો, લગભગ વાંધો નહીં આવે, તડકો નહીં કરી હે. જોઈએ ફૂલઝાડી એના હુકાવા માંડ્યા, ટમેટી અસલની હે. એ જીંકુ ટમેટું આવ્યું, જીંકુ ટમેટું.
તો બરોબર તો જો હે ને એવું હોય વાતાવરણ, આવું કંઈક અંધારું હોય તો તડકો આવ નહીં પડે. હું જો પરવારે ગઈ નહીં હેવ ઘડીક ફોનમાં એમાં જોવી હાડાવરું કરીને તાતા ઘણી બધા ઉઠી એવા હમર ને આજ તો જો રામની રજા હે તો એ હુતા હતું ભાવસી હુતા, એણે હાંજે કાંઈ જવાનું હે તો એ હુતા ને જીવિકા સ્કૂલે ગઈ તો જીવિકાની આજે તેડવા જવાનું મારે ને રામ તેડે ગયા. બસ તો હાલો, અમારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. Thank you, bye.